જય માતાજી બધાને. મારું નામ છે ગોહિલ જાગૃતિબા અને મારી ચેનલનું નામ છે education with jagrutiba. મેં આજે નવી ચેનલ ચાલુ કરી છે, તેમાં આપણે જીકેના ક્વેશ્ચન એન્ડ આન્સર જોઈશું. તો પ્રશ્ન પહેલો, દાંડીકૂચ દરમિયાન ગાંધીજીની ધરપકડ કયા ગામથી થઈ હતી? કરાડી. દાંડીકૂચ દરમિયાન સરદાર પટેલની ધરપકડ કયા ગામથી થઈ હતી? રાસ. ભારતમાં કોણાર્કનું સૂર્યમંદિર ક્યાં આવેલું છે? ઓડિશામાં. જો મિત્રો, આમાં ખાસ ધ્યાન રાખજો, ભારતનું સૂર્યમંદિર પૂછેલું છે. જો ભારતનું પૂછે તો ઓડિશા અને ગુજરાતનું પૂછે તો મહેસાણા. જો હમણાં આ જ પ્રશ્ન આપણે કહેતા હતા એ જ પ્રશ્ન આવ્યો છે. ગુજરાતમાં મોઢેરાનું સૂર્યમંદિર ક્યાં આવેલું છે? તો કે મહેસાણા. ગુજરાતનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? રવિશંકર મહારાજે. સૌરાષ્ટ્રનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? સરદાર પટેલે. ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા કોણ હતા? મીનળદેવી. ભારતમાં પ્રથમ મુસ્લિમ સ્ત્રી રાજ્યકર્તા કોણ હતા? રઝિયા સુલતાન. ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો કોણ હતો? પુષ્યગુપ્ત. અશોકનો સુબો કોણ હતું? તુષ્ફાક. રુદ્રદામાનો સુબો કોણ હતું? સુવિશાખ. સ્કંદગુપ્તનો સુબો કોણ હતું? ચક્રપાણી. રાણકી વાવ કોણે બંધાવી હતી? ઉદયમતીએ. અડાલજની વાવ કોણે બંધાવી હતી? રૂડાબાઈએ. ગુજરાતમાં સ્વતંત્ર સલ્તનતની સ્થાપના ક્યારે થઈ? 1407માં. આ મેં ચેનલ નવી બનાવી છે એટલા માટે થોડુંક બોલવામાં આઘું પાછું થાય છે, કેમ કે હજી પ્રેક્ટિસ નથી, એટલે માફ કરજો. અને આ વિડીયો છેલ્લે સુધી જોયો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર.